એને રામ રામ છે આનંદભાઈ, તમને ને ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.
આનંદભાઈ, ગામનો ચોરો ઉપર આપણે એકઠા થઈએ ને ત્યારે મુખ્ય વાત તો મોટે ભાગે ખેતીવાડીની જ હોય અને ખેતીવાડીનું કામ તો એવું છે ને કે ક્યારેય ખૂટે જ નહીં.
હમ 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 સાચી વાત છે. ખૂટે નહીં એવું ને સાથે સાથે મુશ્કેલ પણ ખરું.
હા
શારીરિક શ્રમ માંગી લે, આયોજન માંગી લે અને સાથે સાથે કુદરતનો સંઘાત પણ જોઈએ.
હા, એ તો બહુ સાચી વાત કરી તમે. કુદરતના સાથ વગર છે ને માનવી વિકાસ ન કરી શકે, એટલે કુદરતના સાથને છોડી ન શકાય. અને આમે કચ્છીમાં તો કહેવાયું છે કે કુદરત જે સાથ કે છડે કરે ને પા વ્યાસું કરે લે વિકાસ,
હમ વ્યાસું કરેલે વિકાસ.
મતલબ જો મંજીરો પા લાટ પ્યા વજાયું પાંજી કલા કે છાભાસ.
વાહ.
પણ કુદરતનો સાથ છોડીને જ્યારે આપણે વિકાસ કરીએ ને ત્યારે એ વિકાસ સાચો ન હોય.
કુદરતનું આડેધડ દોહન કરી અને આંધળો વિકાસ ન કરવો જોઈએ, જેનાથી સરવાળે માનવ જાતને જ નુકસાન છે.
હમ હા, સાવ સાચી વાત.
કુદરતને સાથે રાખી અને કામ કરવામાં આવે દરેક ક્ષેત્રમાં, ખાસ કરીને ખેતીવાડીમાં, તો ખરેખરો વિકાસ સાધી શકાય અને લોકોના સ્વાસ્થ્યને પણ જાળવી શકાય.
હમ હમ હા, હવે જુઓ, આપણે ગામનો ચોરો ઉપર એકઠા થઈએ એટલે ખેતીવાડીની વાત કરીએ અને તમે હમણાં જ વાત કરી કે ખેતીવાડીનું કામ મુશ્કેલ અને આયોજન માગી લે એવું.
બિલકુલ.
હવે આયોજન માગી લે એવું ખરું અને એ એટલું ઝીણવટપૂર્વકનું આયોજન હોય ને તો પણ છેવટ તો કુદરતનો સાથ એમાં જોઈએ જ. અને આયોજનમાં સૌથી પહેલું પગથિયું આવે જમીન ચકાસણીનું.
જો કોઈ પણ બાબત છે ને એની પૂરતી માહિતી મેળવ્યા પછી જો કાર્ય કરવામાં આવે ને તો સફળતા મળે જ.
હમ
જેમ કે કોઈ દર્દી છે, એને કયો રોગ થયેલો છે એનું નિદાન ખૂબ જરૂરી છે.
હા. હમ હા.
જો નિદાન સાચું થાય તો એની સારવાર પણ સાચી થાય ને સરળ રીતે થાય અને દર્દી જલ્દીથી સાજો થાય.
હમ એવી જ રીતે કંઈક જમીનનું પણ છે. જમીનની ચકાસણી કરાવીએ ને એનો મતલબ જ એ છે કે જમીનમાં કયું તત્વ ખૂટે છે, કયા તત્વનું ઉમેરણ કરવાની જરૂર છે, જેથી કરીને પાક ઉત્પાદનમાં છેવટે સરવાળે આપણને વધારો મળે અને ખેતીવાડી સરળ બને.
હમ. એટલે કે જમીન પૃથ્થકરણ.
હા.
જમીન પૃથ્થકરણથી જમીનની તાસીરની ખબર પડે. કેમ વ્યક્તિની તાસીર હોય, માણસની તાસીર હોય, એવી રીતે જમીનની તાસીરની ખબર પડે.
હા, સાવ સાચી વાત. હા.
એટલે એમાં ખૂટતા તત્વોની ખબર પડે કે એમાં કયા પૂરતા તત્વો છે એની ખબર પડે અને એ જમીનમાં કયા પ્રકારનું વાવેતર કરવાથી સારામાં સારી પેદાશ મળે.
અને એવું જ સાથે હવામાનનું પણ છે.
હમ.
જમીનની તાસીર અને હવામાન, આ બંને જે પરિબળો છે ને એ ખેતીવાડીમાં ખૂબ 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 અગત્યના છે.
હમ. હમ.
હવામાનની ને જમીનની વાત કરીએ ને તો જુઓ, કેરળ છે ત્યાં ઇલાયચીનું ઉત્પાદન થાય છે, પણ આપણે ગુજરાતમાં એ પ્રયોગ સફળ નથી થતા, કારણ કે એલચીના છોડને વિકસવા માટે જે પ્રકારનું તાપમાન, હવામાન અને જે પ્રકારની માટી જોઈએ એ ફક્ત ત્યાં ને ત્યાં જ છે.
હમ. હમ. સાચી વાત છે. કારણ કે કુદરતે જે સર્જ્યું છે ને, જે વાતાવરણ, જમીન જેનું સર્જન થયું છે, સાથે સાથે ત્યાં લેવાતા પાક કે ફળોનું પણ સર્જન કરેલું છે.
હા.
જેથી તે હવામાનમાં તે ખેત પેદાશ ખાવાથી શરીર નિરોગી રહે અને વ્યક્તિ સ્વસ્થ રહે.
આપણે ત્યાં ગુજરાતની વાત કરીએ તો પણ એવું જ છે ને.
હમ.
જો ગુજરાતમાં ભાલ પંથક છે તો એ ઘઉંના ઉત્પાદન માટે જાણીતો છે.
હમ. બરાબર.
ઘઉં સિવાય બીજી પેદાશ ત્યાં નથી લઈ શકાતી, કેમ કે ત્યાંની જે જમીન છે એ આમ ખારો પાટ છે, પણ વરસાદ થવાથી જે જમીનમાં ભેજ સંગ્રહ થાય છે, જે માટી છે એમાં, એના કારણે ત્યાં જે ઘઉંનું ઉત્પાદન થાય છે એ ઘઉંનો જે સ્વાદ છે, ઘઉંની જે ક્વોલિટી છે એ ખૂબ સારી હોય છે. તો એવી રીતના સૌરાષ્ટ્રના આપણે ગીર તલાલા પંથકની વાત કરીએ તો કેસર કેરી, મીઠી મધુરી,
હમ. હા, દુનિયાભરમાં વખણાતી.
હા, એ પણ ત્યાંની આગવી પેદાશ છે.
હમ.
તો ચોરવાડ પંથકમાં નાળિયેરીના મોટા મોટા બગીચા જોવા મળે.
હમ.
એવી જ રીતે આપણે અહીં ઉત્તર ગુજરાતની વાત કરીએ તો તુવેરનું વધુ વાવેતર થાય અને તુવેરની પેદાશ વધુ લેવામાં આવે.
હમ.
તો સૌરાષ્ટ્રના ભાવનગર જામનગર વિસ્તાર છે ને, ત્યાં આપણે સીતાફળને જામફળીના બગીચાએ જોવા મળે. પણ કચ્છની વાત કરીએ ને તો કચ્છમાં બધું ઉગે. મોટા ભાગે બધી જાતના પાકના અખતરાઓ અહીંના ખેડૂતો કરે છે અને જેમાં સફળ થાય એમાં આગળ પણ વધે છે.
એટલે જ કચ્છડો કામણગારો અને કચ્છડો બારે માસ કહેવાય છે.
હા, એ પણ સાચી વાત.
નીલમબેન, આટલી બધી વાતો કરશું ને તો પછી આપણા શ્રોતાઓની પસંદગીના ભજન રહી જશે, પછી આગળ મહત્વની વાતો પણ રહી જશે.
હમ. હા,
તો આપણે શરૂઆત કરીશું, તો આવો સાંભળીએ.
ભજનથી.
આજે તો નીલમબેન ચોરામાં જ પહેલા મહત્વની વાતો કરી દીધી અને પસંદગીનું ભજન પણ સંભળાવી દીધું.
હમ. હા. હા, અને હવે જુઓ, આજની જે વાત કરવાની છે ને એ વિશે થોડી વાત કરું ને તો આનંદભાઈ, શાકભાજી એ આપણા ખોરાકનું અભિન્ન અંગ અને એમાંય લીલા શાકભાજી દરેક વ્યક્તિએ જરૂરથી ખાવા જ જોઈએ.
હમ. હમ. જી. હમ. હમ. સાચી વાત છે.
અને લીલા શાકભાજીમાં પણ હવે ઘણું બધું વૈવિધ્ય આવવા લાગ્યું છે.
હમ.
અને હવે તો જુઓ, મરચાં છે તો કેપ્સિકમ મરચાં લાલ, પીળા, લીલા, એવી રીતે કોબીજ પણ લાલ કોબીજ ને લીલી કોબીજ, ફુલાવર પણ રંગીન.
હમ. હા. હમ.
અને તમને ખબર છે કે ભીંડા પણ લાલ હોય?
ના હો.
તો આજે છે ને તે ચોરામાં આપણે લાલ ભીંડા, કુમકુમ ભીંડાની ખેતી વિશે માહિતી આપવાના છીએ.
હમ. હમ.
તો આવો સાંભળીએ લાલ ભીંડાની ખેતીની વાત. લીલા શાકભાજી ખાવા જોઈએ કે ન ખાવા જોઈએ, આવી જ્યારે ચર્ચા નીકળે ને ત્યારે મોટા ભાગના લોકો સંમત થશે કે હા, લીલા શાકભાજી તો રોજિંદા ખોરાકમાં હોવા જ જોઈએ, કેમ કે તેમાંથી આપણા શરીરને જરૂરી એવા પોષક તત્વો, વિટામિન્સ અને ખનિજ ક્ષારો તેમજ રેસા મળી રહે છે. પણ જ્યારે ખરેખર લીલા શાકભાજી ખાવાની વાત આવે ને ત્યારે ગમો અણગમો કે પસંદ નાપસંદ એ સવાલ ઊભો થવાનો જ. પણ જો શાકભાજીમાં લગભગ બધાને ભાવતા હોય ને એવા શાકભાજી આંગળીના વેઢે જ ગણાવી શકાય. દાખલા તરીકે કોબીજ છે કે પાલક છે કે ફ્લાવર છે, આ બધા શાકભાજી મોટા ભાગના બધા લોકોને ભાવતા હોય છે. અને એવું જ એક લીલા શાકભાજીનું નામ છે, એ છે ભીંડા. શાકભાજીમાં ભીંડા પણ લગભગ બધાને ભાવતા હોય છે.
જો કે મોટા ભાગના લોકો લીલા ભીંડા વિશે જ જાણતા હોય છે, બહુ ઓછા લોકોને લાલ ભીંડા વિશેની માહિતી હશે. આ ભીંડાને સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે અને ખાસ કરીને હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ લાભકારી માનવામાં આવે છે. આ લાલ ભીંડા વિશે આજે આપણે વાત કરીશું. તો લાલ ભીંડાને કુમકુમ ભીંડા તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે વાત કરીએ આ લાલ ભીંડાની ખેતી વિશેની. તો લાલ ભીંડા કેવી રીતે વાવી શકાય, કયા સમયમાં વાવી શકાય, કેવું ઉત્પાદન મળે, આ બધી વાત કરીશું. જમીન, પિયત વગેરેની વાત પણ કરીશું અને પછી આ લાલ ભીંડાના ફાયદા અને ગુણો વિશેની વાત પણ કરીશું. તો ખેડૂત મિત્રો, આ લાલ ભીંડાનું ઉત્પાદન હજુ આપણે ત્યાં એટલું સર્વસામાન્ય થયું નથી કે જે આપણને સામાન્ય બજારમાં જોવા મળે, પણ સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી આ લાલ ભીંડી ખૂબ ફાયદાકારક હોવાથી મોટા મોલ અને સુપર માર્કેટમાં એનું વેચાણ કરવામાં આવે છે અને યોગ્ય માર્કેટિંગ કરીને આ લાલ ભીંડાનું સારું એવું મૂલ્ય પણ મેળવી શકાય છે. એટલે જો ખેડૂત મિત્રો આ લાલ ભીંડીનું વાવેતર કરે અને એનું વેચાણ યોગ્ય જગ્યાએ કરે તો એમને વધુ નફો મળી શકે એમ છે. જો ખેડૂત મિત્રો તમે મોટા મોલ અને શાકભાજીના સ્ટોલ પર જઈ અને આ ભીંડાનું વેચાણ કરી શકો તો તમને એના 100થી લગભગ 300-400 રૂપિયા પ્રતિ કિલોનો ભાવ મળી શકે છે. અને એનું કારણ એટલું જ છે કે હાલના સમયમાં આ લાલ ભીંડાની ખેતી ખૂબ જ ઓછા પ્રમાણમાં થાય છે, કારણ કે મોટા ભાગના ખેડૂતો લાલ ભીંડાની ખેતી વિશે યોગ્ય જાણકારી ધરાવતા નથી. બીજી વિશેષતા એ છે કે આ લાલ ભીંડીનો પાક છે એની સૌથી સારી બાબત છે કે એમાં મચ્છર કે અન્ય જંતુઓ આવતા નથી, કારણ કે એનો રંગ લાલ છે. હરિત દ્રવ્યવાળા લીલા શાકભાજીમાં જે જંતુઓ જોવા મળે છે એ લાલ ભીંડીમાં એ જીવાત થતી નથી. અને બીજી વિશેષતા એ છે કે એમાં એન્થોસાયનિન નામનું એક ખાસ તત્વ છે જે સગર્ભા સ્ત્રીઓ, ચમકતી ત્વચા અને બાળકોના માનસિક વિકાસ માટે ઉપયોગી છે. એટલું જ નહીં, પણ પહેલાં વાત કરીને એ પ્રમાણે લાલ ભીંડાથી હૃદયરોગ અને ડાયાબિટીસ તેમજ કોલેસ્ટ્રોલની સમસ્યાઓ પણ ઓછી થાય છે. તો હવે આપણે વિગતવાર વાત કરીએ લાલ ભીંડાની ખેતી વિશેની. તો ભારતીય શાકભાજી સંશોધન સંસ્થાએ તેની મૂળ જાત કાશી લાલીમાં તૈયાર કરી છે.
અને આ લાલ ભીંડીનો પાક લગભગ 45થી 50 દિવસમાં તૈયાર થઈ જાય છે અને એક છોડમાં લગભગ 50 જેટલા ભીંડાનું ઉત્પાદન મળી શકે છે. એટલે 1 એકર જમીનમાં 40થી 50 ક્વિન્ટલ લાલ ભીંડી પેદા કરી શકાય છે અને જો હવામાન સારું હોય અને જમીન પણ માફક આવે તો એ વધીને 80 ક્વિન્ટલ જેટલું પણ થઈ શકે છે. વાવેતરના સમયની વાત કરીએ તો જૂન અને ઓગસ્ટ મહિનો લાલ ભીંડાની ખેતી માટે સૌથી સારો સમય ગણવામાં આવે છે. અને આમ છતાં પણ જો ઓફ સિઝનના ભાવ મેળવવા હોય તો લાલ ભીંડીનું વાવેતર નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી સુધી પણ કરી શકાય છે. જો નવેમ્બરમાં વાવણી કરવામાં આવે ને તો ફેબ્રુઆરીમાં ભીંડા આવવા લાગે અને જે ઓફ સિઝનના ભાવ છે એ પણ ખેડૂતો મેળવી શકે. આમ તો એની ખેતી માટે ચોમાસાનો સમય ખૂબ જ યોગ્ય ગણાય છે અને આ માટે સારી ડ્રેનેજવાળી એટલે કે નિતારવાળી રેતાળ લોમ જમીન શ્રેષ્ઠ છે. 6.5થી 7.5ની રેન્જનું પીએચ મૂલ્ય ધરાવતી જમીનમાં આ લાલ ભીંડા એટલે કે કુમકુમ ભીંડાનું વાવેતર કરી શકાય છે અને યોગ્ય સૂર્યપ્રકાશ આવે એવી રીતે એને વાવી શકાય. હા, એક વાતનું ધ્યાન ખાસ રાખવું જરૂરી છે કે યોગ્ય નિતારવાળી જમીન હોવી જરૂરી છે, કેમ કે જો જમીનમાં પાણી ભરાયેલું રહેશે તો ત્યાં લાલ ભીંડાની ખેતી થઈ શકતી નથી. આપણે ત્યાં વવાતા ભીંડાની સરખામણીએ આ લાલ ભીંડામાં વહેલો ફાલ લાગે છે. સામાન્ય રીતે 40થી 45 દિવસે આ કુમકુમ ભીંડા ઉતરવાના શરૂ થઈ જાય છે અને 6 મહિના સુધી ફાલ લાગવાનું ચાલુ રહે છે. લાલ ભીંડાની ખેતી માટે જમીન તૈયાર કરવા માટે પહેલાં તો સારી રીતે જમીનને સાફ કરી અગાઉના પાકના જળિયા અને કચરો વગેરેને વીણી લેવું અને પછી કરબ અને સમાર મારી જમીનને સારી રીતે ભરભરી બનાવીને તૈયાર કરવી. આવી તૈયાર કરેલ જમીનમાં હળ દ્વારા ચાસ પાડી છાણિયું ખાતર એમજ પાયામાં આપવાના થતા રાસાયણિક ખાતરો આપવા. સામાન્ય ભીંડામાં જેમ જમીનની તૈયારી કરતી વખતે 10થી 12% છાણિયું ખાતર હેક્ટરે આપવું અને પાયાના ખાતર તરીકે રાસાયણિક ખાતરમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ દરેક 50 કિલોગ્રામ પ્રમાણે હેક્ટરે ચાસમાં આપવા. ત્યારબાદ પૂરતી ખાતર તરીકે 50 કિલોગ્રામ નાઇટ્રોજન ભીંડામાં ફૂલ આવે ત્યારે આપવું. અને પિયતની વાત કરીએ ને તો જો ચોમાસાની ઋતુમાં ભીંડા વાવ્યા હોય તો વરસાદની પરિસ્થિતિ અને જમીનને ધ્યાનમાં રાખી જરૂરિયાત મુજબ પિયત આપવું. બાકી તો પાકની અવસ્થાને ધ્યાનમાં રાખીને 8થી 10 દિવસના અંતરે પિયત આપવું જરૂરી છે. લાલ ભીંડામાં પણ શીંગોની વીણી ચાલુ હોય ત્યારે પિયતની ખેંચ ન વર્તાય એનું ખાસ ધ્યાન રાખવું અને આ પાકને પણ ટપક પિયત પદ્ધતિથી ઉછેરી શકાય છે. અને આવી રીતે જો ડ્રીપ ઇરિગેશનનો ઉપયોગ કરીને લાલ ભીંડા વાવવામાં આવે તો પાણીનો બચાવ પણ કરી શકાય છે અને ઉત્પાદન પણ સારું મળે છે. બાકી તો પાકને નીંદણ મુક્ત રાખવો, શરૂઆતની અવસ્થાએ સારી રીતે આંતરખેડ કરવી અને વખતો વખત પાકના નિરીક્ષણ દ્વારા પાકની યોગ્ય માવજત કરવાથી લાલ ભીંડામાં સારું ઉત્પાદન મેળવી શકાય છે. હવે આ લાલ ભીંડાના બિયારણ વિશેની વાત કરીએ ને તો લાલ ભીંડાનું બિયારણ બનારસ ખાતે આવેલ Indian Institute of Vegetable Research Centre ખાતેથી લગભગ 2500થી 3000 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળી શકે છે. અને ઘણા વર્ષો પછી અહીં એક લાલ ભીંડાની બીજી જાત પણ વિકસાવવામાં આવી છે, કાશી લાલીમા જાત. આ જાતને ખેડૂત મિત્રો ઓનલાઈન વેબસાઇટ ઉપરથી પણ મંગાવી શકે છે. હવે આ લાલ ભીંડાનું વાવેતર કેવી રીતે કરવું એની વાત કરીએ તો એક હેક્ટરમાં લગભગ 2 કિલો ભીંડાના બીજની જરૂર પડે છે. એટલે કે એક હેક્ટરમાં લગભગ 5થી 6 હજાર રૂપિયા જેટલો બિયારણનો ખર્ચ થાય છે. અને એના સામે લાલ ભીંડી હેક્ટર દીઠ આશરે 130 ક્વિન્ટલની ઉપજ આપે છે અને બજારમાં ઓછામાં ઓછા 70થી 80 રૂપિયે પ્રતિ કિલોના ભાવ ગણીએ અને ખેડૂતને 50 રૂપિયા પ્રતિ કિલો ભાવ ગણીએ તો પણ આ લાલ ભીંડાની ખેતી ફાયદાકારક ગણી શકાય. અને આ હિસાબે ગણતરી મૂકતા એક હેક્ટરની ખેતીથી ઓછામાં ઓછા 6થી 6.5 લાખ રૂપિયાની આવક પ્રાપ્ત કરી શકાય અને એમાં 2 લાખ રૂપિયાનો ખર્ચ કાઢવામાં આવે તો ખેડૂત લગભગ 4થી 4.5 લાખ રૂપિયાની કમાણી કરી શકે એમ છે. હવે આ લાલ ભીંડા છે એ લીલા ભીંડાથી કેવી રીતે અલગ પડે છે? તો આ ભીંડામાં સામાન્ય લીલા શાકભાજીમાં જોવા મળતા હરિત દ્રવ્યને બદલે એન્થોક્યાનિનનું પ્રમાણ હોય છે, જે તેના લાલ રંગનું પરિબળ છે. આટલું જ નહીં, વૈજ્ઞાનિકોના મતે તેમાં સામાન્ય ભીંડાની તુલનામાં વધુ આયર્ન, કેલ્શિયમ અને ઝીંક પણ હોય છે. સામાન્ય લીલા ભીંડાની જેમ જ તે પણ ઉગાડવામાં સરળ છે અને એના લાલ રંગને કારણે એમાં વધુ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ તત્વ રહેલું છે. આથી વૈજ્ઞાનિકો તેને રાંધવાના બદલે સલાડના રૂપમાં કાચી ખાવાની ભલામણ પણ કરે છે. અને અગાઉ કહ્યું તેમ લાલ ભીંડાના સ્વાસ્થ્ય લાભો વિશે વિગતવાર વાત કરીએ તો ગર્ભાવસ્થામાં એ ફાયદાકારક છે, કેમ કે તેમાં વિટામિન B9 હોય છે, એટલે એનું સેવન ગર્ભવતી મહિલાઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. ઉપરાંત તેમાં ફોલેટ નામનું પોષક તત્વ પણ રહેલું છે, જે ગર્ભના મગજના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ ઉપરાંત સુગર લેવલ પણ આ લાલ ભીંડો નિયંત્રણમાં રાખે છે અને સ્વાદમાં લાલ ભીંડી એ લીલી ભીંડી જેવી જ છે. એમાં ફૂડ ફાઇબર હોય છે, જેના કારણે સુગર લેવલ કંટ્રોલમાં રહે છે અને હૃદય માટે પણ ફાયદાકારક છે. જે લોકોને heart, blood pressure, diabetes, high cholesterol સંબંધિત જે સમસ્યાઓ છે તેમના માટે આ લાલ ભીંડાનું સેવન ફાયદાકારક છે. આ ઉપરાંત લાલ ભીંડાનું સેવન કરવાથી એનિમિયાની સમસ્યાથી પણ છુટકારો મળી શકાય છે, કેમ કે તેમાં આયર્નની માત્રા પૂરતા પ્રમાણમાં છે. એટલે જો શરીરમાં લોહીની ઉણપ છે તો આહારમાં લાલ ભીંડાનો સમાવેશ કરવો જોઈએ. આમ સામાન્ય ભીંડા કરતાં જો લાલ ભીંડાનું વાવેતર ખેડૂત મિત્રો કરે તો હાલના સમયમાં હજુ શાકભાજીમાં જુદા જુદા રંગના શાકભાજીનું વાવેતર કરવાની જે પ્રથા ચાલી છે, જેમ કે કેપ્સિકમ છે તો એમાં લાલ, પીળો, લીલો એ બધા કેપ્સિકમ ખેડૂતો વાવતા હોય છે. એવી જ રીતે કોબીજમાં પણ લાલ કોબીજનું વાવેતર પણ ખેડૂતો કરવા લાગ્યા છે. તો ફ્લાવરમાં પણ રંગીન ફ્લાવર વાવેતરનો પ્રયોગ પણ હવે થવા લાગ્યો છે. એવી જ રીતે જો લાલ ભીંડીના વાવેતરનો પ્રયોગ પણ કરવામાં આવે તો ખેડૂતોને ચોક્કસપણે આર્થિક ફાયદો મળી શકે એમ છે.
લાલ ભીંડાની ખેતીની વાત જે ખેડૂતોને ઉપયોગી થશે એવી આશા રાખીએ છીએ અને આ કુમકુમ ભીંડા ચારે તરફ દેખાશે ને લોકો એનું સેવન કરશે એવી પણ આપણે અપેક્ષા રાખીએ.
અને હવે આનંદભાઈ, ઘડિયાળની સામે નજર કરીએ ને તો કાર્યક્રમનો સમય પણ પૂરો થવા જઈ રહ્યો છે, તો લઈશું રજા.
તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો, ખેડૂત મિત્રો અને આનંદભાઈ, તમને પણ નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.